રાંદેર વિસ્તારમાં આવેલી પ્રેસિડેન્સી સ્કૂલમાં એક શૈક્ષણિક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજમાં શિક્ષણ અને શિક્ષકને કેટલી મોટી ભૂમિકા છે તે વાલી અને બાળકો તેમજ શાળાના શિક્ષકોને સમજાવાયું હતું. આજના સમયમાં શિક્ષણનું મહત્વ ઘણું છે, જે હર કોઈ સમજી રહ્યું છે અને શિક્ષણ પર ભાર મૂકી રહ્યું છે, ત્યારે રાંદેર રોડ પર આવેલી પ્રેસિડેન્સી સ્કૂલમાં એક શૈક્ષણિક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા અને જાણીતા લેખક ડોક્ટર શરદભાઈ ઠક્કરને પોતાનું વક્તવ્ય આપ્યું હતું. સમાજમાં શિક્ષણ અને શિક્ષકને કેટલી મોટી ભૂમિકા છે તે વાલી અને બાળકો તેમજ શાળાના શિક્ષકોને સમજાવાયું હતું. શાળાના સંસ્કૃતિ હોલમાં આ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શાળાના વાલીઓ, બાળકો અને શાળાના સંચાલક મિત્રો પણ હાજર રહ્યા હતા.